ગુડ મોર્નિંગ ને સીતારામ બધાયની. ને આ છે ઉતરાયણ ને અમે તૈયાર થઈને નીકળી ગયા હતા. અમારે જવાનું હતું મધુબેનને ઘેર, એટલે ત્યાં જતા હતા. અને જુઓ રસ્તામાં રોશની તો જુઓ, એટલે નકરા ફુગા ને પતંગ ને આ બલૂન્સ ને એમાંય મલકની વેરાયટી. અને જુઓ કેટલા હે, એટલે ફૂલ અહીં રોશની જેવો માહોલ હતો રાજકોટમાં. અને અમે આ બધું જોતાં જોતાં જતા હતા મધુબેનના ઘેર અને પૂગાવ્યા હતા મધુબેનના ઘેર. અમે કરવા માંડ્યા રસોઈની તૈયારી, કારણ કે આજ મારે બધાની અગાસી ઉપર જ ખાવાનું હતું. એટલે ઊંધિયું બહારથી મગાવ્યું હતું ને ઘેર ભાત વઘાર્યા હતા ને રોટલી ને રોટલા ને એવું બધું ઘેર કર્યું હતું. એટલે એ લઈને બધું અગાસી ઉપર આવે ગયા. અને બધા ટાઈમની બરકતા હતા કે હાલો પહેલાં ખાઈ લ્યો તો અમે પરવારીએ, તો કોઈ હજી ખાવા બેસતું નહોતું. અને જુઓ વઘારેલા ભાત, રોટલા, પાપડ, દહીં, ગુલાબજાંબુ, મરચાં ને ઊંધિયું ને બધું. અને હું મંડી તે બધું પીરસવા અને અગાસી ઉપર તડકામાં ખાતા હતા. બહુ જ મજા આવતી હતી અગાસીમાં ખાવાની, કારણ કે અમારે આ સિટીઓમાં તો બધી ઘરમાં ને ઘરમાં જ હોય, એટલે ક્યારેક આવી રીતના અહીં અગાસી ઉપર ને જાય તો મસ્ત ગામડા જેવી ફિલિંગ આવે. અને આપણી તો અહીંયા ગામડાના માણ, એટલે આપણી સિટીઓમાં ઓછું ફાવે. અને મારો વારો આવ્યો તો પીરસવામાં, કારણ કે કોઈક વડીલ માણસ તાણ કરે કરીને ખવડાવે એવા માણસને પીરસવાનું હોય, એટલે એમાં મારો વારો આવ્યો હતો. એટલે હું બધાને તાણ કરે કરીને ખવડાવતી હતી કે ખાવ ને ખાવ, મારા હમ ને તારા હમ, પણ કોઈ લેતું નહોતું. ખાઈ પીને બધાએ ફોટો વિડીયો કર્યો. અને હવે જો પતંગનો માહોલ.
મને મત આપવા નમ્ર નિશાન મૂકો.
ને અમારે સાનવીબેન બલૂનને ત્રીજી અગાસી ઉપર આવે ગયા હતા. અને જુઓ કે એવા મારે ઉડાડવું, એની પતંગને જે ઉડાડવું હતું. પછી મેં હેઠે ફુગો બાંધે ને એને કીધું કે આ પકડતા, કે એ નહીં મારે પેચ કરવી. પછી મેં કીધું કે બેટા એ તો તારી મમ્મીની નેતા આવડતું, ફુગો પકડ. પછી સાનવીને સમજાવે ને અમે કરવા માંડ્યું હતું ડાન્સ, કારણ કે આપણી તો ફોટા વિડીયો ડાન્સથી જ મતલબ, બાકી તો આપણી કાં ઉત્તરાયણમાં કંઈ પતંગ તો સગાવવાની હોય નહીં, બસ તૈયાર થવાની, ધાબા ઉપર જવાનું ને ડાન્સ કરવાનો. એટલે અમે પૂરા લંડન ઠુમકદા ઉપર ડાન્સ કર્યો પહેલાં. તો વાંધો ન આવે આપણી ડાન્સમાં, હાલીએ હે મણતી કે આપણી ખાલી રાહડામાં જ હાલીએ હે, પણ ના ના વાંધો ન આવે, બધે બધા ભેગા ભેરે તો જાય, થોડું થોડું આવડે તો જાય.
પછી ઘડીક પતંગ સગાવે ને અમે કરવા માંડે નાસ્તો, તો હેડી તો ખાલી તરિયામાં જ રહી બોલો. આ બધું હતું સણા લીલા ને બોર ને એવું બધું, પણ હેડી પૂરી થઈ ગઈ હતી એક. અહીં ઘરમાં ન ખવાતો હોય પણ એ અગાસી ઉપર પતંગને સગાવતા ને બધા હોય એટલે હારી હારી બધું ખવાઈ જાય. અને પછી ઘડીક છોકરીઓ પાસેથી નવા સ્ટેપ શીખા અને સ્ટેપ ન આવડ્યા પછી કરવા માંડ્યા આપણી રાહડા ને દેહી જ રાસ આપણું ગુજરાતી કે જીન્સ ટોપ પહેરીને તો નીકળ્યું ડાન્સ જ કરવું. આપણે ગરબા પહેલાં ગરબા જિંદાબાદ.
એટલે આપણી કઈ ઘડીક વાર છલડો.
અને પછી આપણી રાહડા તો કરવા જ જોઈએ, ગમે એને એન્ડમાં રાહડા તો હોય જ આપણી. એટલે પછી આપણે કર્યા ઘડીક વાર રાહડા રાહડા રમે રમે થાકી ગયા એટલે અમે કરવા માંડ્યા ફોટો ને વિડીયો. અને પછી ખબર નહીં અજીબ પ્રકારનો કંઈક ડાન્સ કર્યો, કંઈ સમજાણું નહીં પણ થઈ ગયું. અને પછી આ બે છોકરીઓ કર્યો ડાન્સ અને પછી છોકરીઓ ભેગી મણી લીધી બોલો. હવે આવા ડાન્સ મારે શીખવા જોઈએ, પણ વાંધો ન આવ્યો, આવડે તો જાય જાડા મોટા હાલીએ બધાયમાં હાલીએ એમ. હું ત્યાં વધારે પડતી ટાયા ભેગી જ હાલે, મોટા ભેગી ત્યાં ઓછી હાલે. અને આપણી ટાયા ભેગા શીખતા જઈએ ને કરતા જઈએ. અને પછી સની દેઓલના ગીત ઉપર મેં નીકળા ગడ్ડી લેકે એના ઉપર ડાન્સ કર્યો. જુઓ લીવરે દેવાનું ને ભેગી કી કંઈ નહોતી લાગતી. પછી મારો વારો સેલ રાખ્યું હતું.
એવી ગાડીઓની
અને પછી આ ટ્રેન્ડિંગ સોંગ ઉપર ડાન્સ કર્યો, ટ્રેન્ડિંગ સોંગ ને ટ્રેન્ડિંગ સ્ટેપ. હવે આપણે રમવાની હે ગેમ.
જારે છે
ગોળ ગોળ ફેરવાય છે, ગોળ ગોળ ફેરવાય, ગોળ ગોળ ફેરવાય.
જારે જા, અરે જા, ઊભી રે, ઊભી રે. ના ફેરવજો, બસ ચક્કર આવે.
હા, થોડેક બે શિયાર આટા મારે.
હાલો, કોણ આવે સ્મિતા? ઓલે જાય તું હાચી લે. એ પણ ઓલી ગાડી આવે ગઈ ઓય મય ના. એ કઈ ગાડી આવે ગઈ? આ કાં લઈને જાય? આ કાં લઈ જાય મને? આ માર નાખી મને જીવ.
બરાબર હે, બરાબર હે સત્ય.
આ પલંગ તો માનું બેન નો આયો કિનો ભટકાડે ની આ મને. એ આવ્યો હાથ. એક વીટી, બે વીટી, વીટી વાળી તો શિલ્પા આવતી લગભગ. શિલ્પા જ છે. ફાઇનલ કે ફાઇનલમાં તો શિલ્પા. હાલો, ખોટું.
હાલ આજે બીજું બીજ.
કોણ હતું? ઈ મળી કી ખબર તમે હાચું બોલો. આ કાં લઈને જાય મને? આ બહે હાથ દ્યો ની બાપા. આ તો સાન કુકડું બેબુડું હું. હાલો હાલો, ઈ હા સાનું બેબી. હાલો, હવે બીજો હાથ ક્યાં? કુમાર મણી એ હાથ હતું. ઈ બા હાથ આ વીરમો વીરમો
ટી શર્ટ નહીં પકડવાનું.
આ બાંધે, બીજો હાથ લાવો. બાંધ બાંધ. અમારા ઈ સ્વામી સ્વામી.
હથેળી તો ઉપર નહીં જવાની.
આ બે હાથ અલગ અલગ છે. આ એક જ હાથ, બીજો હાથ લાવો. આ વીટી શાંતિ ની હે.
હા, રેડી રેડી.
શાંતિ જુતી ની એમ ભાઈ માવા ટાઢા હાથ તો કિરીટભાઈ હોય.
હા.
કોટો
આ રહ્યો
હાસી.
હે પૂરું ની આ કરસનિયો હે એટલે કરસનિયા તાર વાળ કે તું મોટા મોટા કે શાંતિ શાંતિ જાવ યાર. શાંતિ હે ખરખટ હાથ લા રેવલા ના થઈ જાય. આ
કોટો.
લાગે તો ઘણા ને ઓળખે જાય, એમ તો વાંધો નથી. મારા સ્વામીને ઓળખે. શિલ્પા એ વીમું ઝીણું તા કોણ હોય શિલ્પા યાર.
એટલો હાથ સાથે સરખો હાથ લઈ જવા દે.
ધીરજ
આરાધ્યા.
તમને તો તે નહીં આ કોથળી પતંગ ઉડી નો આવ્યો નકર
સાનવી.
હા,
પણ નગર મોટી મોટી હોય.
મધુ.
ઉભા ઉભા રહ્યો.
હા હા હા
ઠોકી નો દેતા.
પણ દર વખતે નો એમ આપણી ત્યાં હાલતા આવવાનું થાય, આવું કંઈક ને કંઈક હોય. પછી આવવા માંડી તો તો બસ આ દે હકલ ના આવે બધા બસ યા આવી દે તમને.
લેવાનો
એ હા હા લે હવે હમણાં હમણાં આવજો. શનિવારે હાંજી જ રાખજો, રવિવારે બીજી કઈ વહેલું મોડું હોય. આ તે પ્રકૃતિ રવિવારે ઈ પાછા રવિવારે હા વાળું પડે. શનિવારે હાવ ના આવે લુંગી ને પહેરે વીટી પહેરી લીધે પડાઈ જાય છે.
આરાધ્યા. હા.
નકર કઈ પહેરવાનું દુકાનમાં ન હોય તો તારે અહીં બદલવાના આરામ થાય તો ભલે ન્યા હોય.
વિરાજ.
વાંધો
નહીં. સાની.
હા.
સાની પડી. સાની ઊભી રે.
નક્કી એક વાર આવી નક્કી ને જરાક આવી તો મને થાય કે હું હો
ચીટા ન કરવાનું સાની.
જેટલા તમારા છે જેટલા તમારા.
તન્વી.
અલગ અલગ આપી.
અલગ ના.
મને કોથળી તો નહીં હોય મોટી મોટી.
કેટલો ભરો એટલે ખબર પડે.
ખોટું.
જેટલો ભરો એટલે ખબર પડી જાય.
હું કરાઈ તારે બધું કરું હું ખાંડ માં ખાઉં ક્યાં તક
અવાજ આવે ને ખબર પડી જાય.
મધુ.
આંગળી વર્તા ગઈ કે હાથ વીરમો આવે કો વીરમો વર્તે કઈ વીરમ? હા,
આ વિરાજ.
કોટો.
બધા ગેમ રમે ને પતંગ ઉડાડે, નાસ્તો કરે ને હેઠે વ્યા ગા. એવા આ બધી સાફ સફાઈ અમારે કરવાની. જો બધા હેડિયું ખાઈ ખાઈને સોતલે આગે આખી અગાસીમાં ઉડાડ્યા અને પતંગ ને ડૂસાતા જોવો, એવા બધી સાફ કરવાનું. સફાઈ કરે ને અમારે મહેમાનની પોરબંદર વ્યૂ જાવું તો તે અમે આવે ગયા દેવીમાં ઢોસા ખાવા. અને જોવો તહેવારનું ટ્રાફિક તો જોવો. અને અમારો વારો લખાવેલો હતો એટલે વાંધો ન આવ્યો. એક ટેબલ જડ્યું પણ એ બધાય હમાણા નહીં, તો હરખા ગોઠવાઈ ગયા અને અમ તો અમારો વારો આવે ગયો. અને સંભારની બે બે વાટક્યું પીધું તો એ જે ઢોસો આવતો નહોતો. અને અમારે મધુબેન જેવા ત્રીજી વાટકી સંભારની પીધી અને હજે તો ઢોસાની વાટ જોવે. ફાઇનલી ઢોસો આવે ગયો અને અમે બધા અહીંયા હુમલો કરી દીધો. ઢોસો ખાઈને અમારે ભગવતીમાં પ્રોગ્રામ હતો એટલે અમે આજ બધા ત્યાં આવ્યા હતા. અને ત્યાં જુઓ આ પિંક પેન્થર હતો, એના હારે સાનીને રાશિ ફૂલ મસ્તી કરીને ડાન્સને કર્યા, એ બધું કરે ને અમારે વ્યૂ જવાનું હતું ઘેર. બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.